કેવો અસલ ટાઢો ટાઢો પવન આવે છે કા? આંબાલાલે આગાહી તો કરી છે કે ભાદરવો ભરપૂર. કોક દીક વાદળું હોય ને કોક દીક અહીંયા વરહે ને કોક દીક ઓલ બાજુની શેરીમાં તો હોય નહીં. હવે એવું હાયલા રાખશે. હું જોવો છો મોબાઈલમાં તમે? ને આ જો મમ્મીનો હવાર ફોન હતો કે પૂછડીની ને લાલાની હગાઈની વીટી ને જે આપણે પૂછડીને દેવું છે ને ઈ કરાવતા આવીએ હોનીની દુકાને. હે તો કાલ જાવું?
કાંઈ નહીં, રીલ્સ જોશું ને. હા, તે કાલ જાતા આવીએ, બીજું હું? પૂછડીને ને લાલાને નાય તેડાવી લે, હોનીની દુકાને જઈ આવીએ, બીજું હું હોય? હગાઈની વીટીયું ને તમારે ઘરાણા જી દેવું હોય.
હા, એ લાલાને ફોન કરી લેવું, પણ કોક દી ઘરવાળી હારે વાતું કરાય, ઘરવાળીને વખાણ કરાય. આ તો મોબાઈલમાં ડાસુ ઘાલીને પડ્યા હોય, મોબાઈલ જ સુતતા હોય, નવરા હોય તઈ આપને તો હડકાવી નહીં.
તે સાંભળું જ છું, ભાદરવો ભરપૂર, આંબાલાલની આગાહી, પૂછડીને લાલાની હગાઈની વીટી લેવા જાવી. તું બોલશે એ બધુંય સાંભળું છું હું.
હા, મોબાઈલમાં જોઈને હોકારો દે જેવો તેવો. ગરી જાવ, ગરી જાવ હજી મોબાઈલમાં. મોબાઈલ હારે જ પૈણાય ને મને હું પૈણીને લઈ આવ્યા.
ભાઈ સાહેબ, બાપુ, ભૂલ થઈ ગઈ.
અહીં તો ક્યાં કોઈને આપણી પડી.